નમસ્તે. એકવાર બાદશાહ અકબર દરબાર ભરીને બેઠા હતા. અકબરે દરબારમાં સવાલ પૂછ્યો, આપણા ખોરાકમાં વપરાતા ખાદ્ય પદાર્થોમાં સૌથી સસ્તી વસ્તુ કઈ છે? બધા દરબારીઓ વિચાર કરવા લાગ્યા અને થોડા દરબારીઓ માથું ખંજવાળવા લાગ્યા, કારણ કે ચોખા, ઘઉં, જુવાર, બાજરી વગેરે ઘણી મહેનત પછી મળે છે અને તે પણ જ્યારે કુદરતનો પ્રકોપ ન હોય ત્યારે. આવી સ્થિતિમાં ખોરાક સસ્તો ન હોઈ શકે. તે સમયે શિકારનો શોખીન એક દરબારી બોલી પડ્યો, જહાંપનાહ, સૌથી સસ્તી ખાદ્ય વસ્તુ માંસ છે. તે મેળવવા માટે ઓછી મહેનત કરવી પડે છે અને પૌષ્ટિક ખોરાક મળે છે. બધા દરબારીઓ આ વાતને સમર્થન આપવા લાગ્યા. અકબરને પણ બે ઘડી આ વાત સાચી લાગી. અકબરે પછી બિરબલ સામે જોયું તો બિરબલ ચૂપ બેઠા હતા. પછી બાદશાહે તેને પૂછ્યું, બિરબલ, આ અંગે તારો અભિપ્રાય શું છે? બિરબલે કહ્યું, જહાંપનાહ, હું કાલે તમારી સમક્ષ મારા વિચારો રજૂ કરીશ. દરબાર વિખેરાયો. રાત પડી અને બિરબલ જે દરબારીએ માંસ સસ્તું છે એમ કહ્યું હતું તેની ઘરે પહોંચ્યા. બિરબલે તેને કહ્યું, બાદશાહ સાંજે અચાનક બીમાર પડ્યા છે. રાજવૈદે કહ્યું છે કે જો બાદશાહને મોટા માણસના હૃદયનું 2 તોલા માંસ મળે તો રાજાનો જીવ બચી શકે છે. તેથી હું તમારી પાસે તમારા હૃદયનું માત્ર 2 તોલા માંસ લેવા આવ્યો છું. તેના બદલામાં આ રહ્યા 1000 સોનાના સિક્કા, ગણી લો. આ સાંભળીને પેલા દરબારીનો ચહેરો ફિક્કો પડી ગયો. તેણે બિરબલના પગ પકડીને માફી માંગી અને બદલામાં બિરબલને 1000 સોનાના સિક્કા આપ્યા અને કહ્યું કે આ બધા પૈસાથી તેઓ બીજા કોઈ દરબારીનું હૃદય ખરીદી લે. બિરબલ એક પછી એક તમામ દરબારીઓ પાસે ગયા અને તેમના હૃદયનું 2 તોલા માંસ માંગ્યું, પરંતુ કોઈ સહમત ન થયું. ઉલટું બધાએ 1-1 હજાર સોનાના સિક્કા આપ્યા. બીજે દિવસે બિરબલ દરબારમાં ગયા અને બધાની વચ્ચે ભેગા થયેલા સોનાના સિક્કા બાદશાહ અકબર સમક્ષ મૂક્યા. બાદશાહે પૂછ્યું, આ બધું શું છે?
ત્યારે બિરબલે રાતે બનેલી હકીકત જણાવી અને કહ્યું, 2 તોલા માંસ ખરીદવા માટે આટલા પૈસા ભેગા થયા છતાં 2 તોલા માંસ નથી મળ્યું. હવે તમે જ વિચારો કે માંસ કેટલું સસ્તું છે. જીવન અમૂલ્ય છે. આપણે એ ન ભૂલીએ કે જેમ આપણે આપણા જીવનને પ્રેમ કરીએ છીએ તેવી જ રીતે તમામ જીવો પણ તેમના જીવનને પ્રેમ કરે છે. પરંતુ પ્રાણીઓ પોતાનો જીવ બચાવવામાં અસમર્થ છે અને માણસ પોતાનો જીવ બચાવવા માટે દરેક શક્ય પ્રયાસ કરી શકે છે. પ્રાણીઓ ન તો બોલી શકે છે અને ન તો પોતાની પીડા વ્યક્ત કરી શકે છે. તો શું આ કારણે જ તેમનો જીવવાનો અધિકાર છીનવી લેવો જોઈએ? તમે જ વિચારજો. ધન્યવાદ.